પછી રોજકાના હરિભક્ત કાકાભાઈએ પૂછ્યું છે, જેને મહાત્મ્ય વિનાનો એકલો ભગવાનનો નિશ્ચય હોય તેના શા લક્ષણ છે અને જેને માહાત્મ્ય સહિત નિશ્ચય હોય તેના શા લક્ષણ છે? પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, જેને એકલો નિશ્ચય હોય તેને એમ ગાઢ થાય છે, ભગવાન તો મળ્યા છે, પણ શું જાણીએ કલ્યાણ તો થશે કે નહીં થાય. અને જેને માહાત્મ્ય સહિત નિશ્ચય હોય તેને તો એમ સમજાય છે, જે દિવસે ભગવાનનું દર્શન થયું તે દિવસથી જ કલ્યાણ તો થઈ રહ્યું છે. અને જે જીવ ભાવે કરીને મારું દર્શન કરે તથા મારું વચન માને તેનું પણ કલ્યાણ થઈ જાય. તો મારે કલ્યાણનો શો સંશય છે? હું તો કૃતાર્થ છું અને જે કાંઈ સાધન કરું છું તે તો ભગવાનની પ્રસન્નતાને અર્થે કરું છું. એમ સમજે તેને ભગવાનનો માહાત્મ્ય સહિત નિશ્ચય જાણવો. પછી વળી કાકાભાઈએ પૂછ્યું છે, ઉત્તમ, મધ્યમ અને કનિષ્ઠ એ ત્રણ પ્રકારના જે ભગવાનના ભક્ત તેના શા લક્ષણ છે?
માયતમ સહિત નિશ્ચય, માયતમ વિનાનો નિશ્ચય એને શું કીધું?
એને પૂર્ણ કામ ન મને
હું મહારાજે શું લખ્યું?
મારું કલ્યાણ થશે કે નહીં એવું એને
મારું કલ્યાણ થશે કે નહીં? તો માધ્યમ સહિત નિશ્ચય કોને ગણવો? આપણે માધ્યમ સહિત નિશ્ચય છે કે નહીં એને કેમ ખબર પડે? શું
મહારાજ મળ્યા છે તો મારું કલ્યાણ થઈ ગયું છે એવું માને તો એ માહિતી
એ તો આમાં શબ્દોનું રિપીટેશન તો કરી દીધું તમે, કેમ ખબર પડે ભાઈ? કયો
પોતાને કોન્ફિડન્સ હોય કે મહારાજ મળ્યા છે તો એમાં મારું કલ્યાણ.
કેમ થાય?
સેટિસ્ફેક્શન થઈ જાય.
હે,
જે મેળવે છે એને સેટિસ્ફેક્શન થઈ જાય.
આ સેવાથી મારું કલ્યાણ થઈ જશે, હું જે સેવા કરું છું એનાથી મારું કલ્યાણ થઈ જશે. બીજો જો કરે, કોઈ કરે તો એનું હતી થઈ જાય. મારા કહેવાથી આ સેવા કરે તો એનું હતી કલ્યાણ થાય. અને માધ્યમ ન હોય તો એનું શું થાય? નિશ્ચય હોય, મહારાજ એવું કીધું છે, ખાલી માધ્યમ ન હોય એવું નથી. નિશ્ચય હોય ને માધ્યમ ન હોય તો એને શું થાય?
આ સેવાથી કલ્યાણ થશે કે નહીં એવો ડાઉટ.
મારે કલ્યાણ માટે તો કંઈક બીજું કરવું જોઈએ.
આ સેવાથી નહીં થાય. મારે કલ્યાણ માટે તો કંઈક તપ કરવું પડે, માળા ફેરવવી પડે, એવું એના મનમાં. જ્યાં સુધી માળા ન ફેરવી હોય અને તપ ન કર્યું હોય ત્યાં સુધી તમારું કલ્યાણ ન થાય. આ સેવા એ કરીને ન થાય, હું જે કરું છું એને કરીને ન થાય. અને માધ્યમ સહિત નિશ્ચય હોય તો એને શું થાય?
આ સેવાથી જ મારું કલ્યાણ.
હું કરું છું એ શું પૂરું છે એમ. પણ એવો માલિપાથી અંતરથી એને રણકાર આવવો જોઈએ અને ઓળખાણ હોતી હોવી જોઈએ કે આનાથી થાય અને આનાથી ન થાય, એવું નહીં તો એને એમ થાય કરતો હોય એના કરતા બીજું કરવું તો મારું કલ્યાણ થાય, એવું. તો એનો એમ સમજવું કે એમાં એને માધ્યમ નથી, ભગવાનનું માધ્યમ નથી ને ભગવાનના સાધનોનું માધ્યમ નથી, ભગવાનને પામવાના સાધનોનું માધ્યમ નથી. ભગવાનના પામવાના સાધનો જે કરતો હોય, સેવા કરતો હોય કે જે કાંઈ ભક્તિ કરતો હોય, પૂજા પાઠ કરતો હોય, તો એને એમ થાય કે આનાથી જ મારું કલ્યાણ થઈ જાય, અને એમાં એને રસ રહે અને વધતો જાય એમાં, તો એને માધ્યમ સહિત નિશ્ચય છે. અને માધ્યમ ન હોય તો મહારાજ શું કીધું ફરીથી વાંચો તો બે વાંચો, માધ્યમ સહિત ને માધ્યમ.
જેને એકલો નિશ્ચય હોય તેને એમ ગાઢ થાય છે, ભગવાન તો મળ્યા પણ શું જાણીએ કલ્યાણ તો થશે કે નહીં થાય.
ભગવાન મળ્યા અને ભગવાનનો નિશ્ચય છે, પણ એને શું અનિશ્ચય શેનો છે કે જે હું કરું છું એનાથી મારું કલ્યાણ થાય કે નહીં, મારે હજી બીજું કરવાનું બાકી છે ત્યારે થાય.
કરે છે.
તો એનો અર્થ એવો થયો કે એને માધ્યમ નથી. અને માધ્યમ સહિત હોય તો એને એમ થાય કે હું કરું છું એ કલ્યાણનું જ છે, બીજું કઈ એમાં એને કે મારે બદલાવાની જરૂર નથી કઈ.
જેને એકલો નિશ્ચય હોય તેને એમ ગાઢ થાય છે.
તો પછી તપને એવું શું કરવા કરવું?
પ્રસન્નતા માટે મારે
બાકીનું જે બધું કરું છું બીજા બધાનું, એક મુખ્ય અને સબોર્ડિનેટ, મુખ્ય અને સબોર્ડિનેટ. મુખ્ય છે એ જ મારા કલ્યાણને માટે બરાબર છે, પૂરું થઈ ગયું. બાકીનું જે બધું કરું છું એ તો હું એના રાજીપા માટે કરું છું. રાજી થાય તો વધારે સારું. હું તપ કરું છું, હું નિયમ પાળું છું, બીજું કાંઈ કરું છું, જપ તપ વ્રત એ બધું કરું છું, એ એના રાજીપા માટે કરું છું, મુખ્ય કરું છું. જીવનનો મુખ્ય પ્રવાહ છે એ એમાં એને સંતોષ થાય, એને તો જ એને સેટિસ્ફેક્શન થાય, નહીં તો સેટિસ્ફેક્શન, જોબ સેટિસ્ફેક્શન કે ને એની ગોળે લાઈફ સેટિસ્ફેક્શન, આશ્રમ સેટિસ્ફેક્શન. આપણને એમ થવું જોઈએ કે આમાં આવ્યો તો હું ધન્ય થઈ ગયો એમ, એને સેટિસ્ફેક્શન થયું. નકર ભાઈ આવી ભરાણા, ભાઈ આવી ભરાણા, અમે ક્યાં આવી ભરાણા, તો એને કલ્યાણ ન થાય. એને એમ મનમાં એમ રહે. એટલે મહિમા નિશ્ચય તો છે પણ મહિમા સહિત નથી. એવું મારે નિશ્ચય છે એટલે અંતે તો ભગવાન એનું સારું તો કરે જ, પણ એને જીવતા જીવતા આનંદ ન આવે, સેવા કરતા કરતા આનંદ ન આવે. કરી હોય એટલે ભગવાન તો માની લે અને ભગવાન એનું સારું કરે, પણ એના ઉભરા ન આવે એને કે ઓહો ઓહો ન થાય, ખહો ખહો થાય.
અહીંયા નિશ્ચય એટલે એમ ભગવાનને
નિશ્ચય એટલે તો ભગવાનનો સંબંધ થયો. આપણે ભગવાનની શરણાગતિ લીધી, હું ભગવાનને શરણે તો થઈ ગયો. નિશ્ચય એટલે શરણાગતિ જેવું કે હું ભગવાનને શરણે તો થઈ ગયો, પણ મારું કલ્યાણ થાય કે શરણાગતિથી આટલાથી જ મારું કલ્યાણ થઈ જાય કે હું, અને બાકીનું બીજું બધું કરવું મારે બીજું જાજુ કરવું પડશે તો મારું કલ્યાણ થાય. મેં આને શરણું લીધું એનાથી કલ્યાણ થાય એટલું નહીં. એનું ઓલાને તો એટલું જ કે ભાઈ હું આને શરણે થયો તે જ મારું કલ્યાણ થઈ ગયું, આ બધું કરું છું હું, સેવા સમરણ બધું કરું છું, એ તો ભગવાનને રાજી કરવા આટલું કરું છું. નિશ્ચય તો માહાત્મ્ય સહિત નિશ્ચય જાણો, ઓલું માહાત્મ્ય સહિત નિશ્ચય. જે કરીએ એમાં સેટિસ્ફેક્શન નથી થતો એ મહાત્મ્યની ખામી છે, અને કરીએ એમાં સેટિસ્ફેક્શન થઈ જાય તો એનું મહાત્મ્યની પૂર્ણતા છે. બાકીનું બધું તો વધારે કરે, ઓલા કરતા હોય એના કરતા વધારે કરે, પણ એ એને રાજીપા માટે કરે છે.
જેને એકલો નિશ્ચય હોય તેને એમ ઘાટ થાય છે, ભગવાન તો મળ્યા છે.
આપણા કલ્યાણને માટે આપણે કરીએ છીએ એના કરતાં બીજું કરવાનું છે, કરીએ છીએ એ સરખું કરવાનું છે.
શું કરવાનું કરીએ છીએ એ જ બરાબર પ્રોપર વેમાં કરે એટલે એમ એક આ બધા કલ્યાણના જ રસ્તા છે, આ બધા કલ્યાણ થવા માટેના જ રસ્તા છે. એ પ્રોપર વેમાં કરે એટલે એનું કલ્યાણ જ થઈ ગયું. પછી એ મૂકીને બીજું કરવાની જરૂર નથી. અને એ મૂકીને બીજું કરવાની જરૂર, બીજું કરવાની એને મનમાં અભરખા રહે છે કે કંઈક અધૂરાઈ રહે છે, એનો અર્થ એવો છે કે એને માહાત્મ્ય સહિત નિશ્ચય નથી. જે કરે છે એનોય નિશ્ચય નથી ને ભગવાનનોય નથી.
જેને એકલો
એને બીજે અભિનિવેશ થઈ ગયો હોય, ભગવાનમાં અને ભગવાનના ભક્તમાં અભિનિવેશ નથી થયો એટલે એને આવું થાય, આવું ફિલિંગ એટલા માટે થાય. સેટિંગ ન થયું હોય એટલે માઇકમાં ટડ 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 થઈ રાખે ને, સેટિંગ નથી થયું એટલે માટે. સેટિંગ થઈ ગયું હોય તો પાછું એમાં રણકાર આવે ને અમુકનો ઇકો આવે એમ, મને ઇકો આવે થોડુંક કરે તો ઇકો એટલે હું
રિસ્પોન્સ.
રિસ્પોન્સમાં મળવો જોઈએ ને, આપણે કરીએ છીએ એનો અંતરમાં એનો ઇકો આવવો જોઈએ કે બરાબર છે.
આ વચનામૃતને આગલા વચનામૃત સાથે એમ કે લિંક.
એક લિંક છે બધી મહારાજ, કે હજી આની પછી હોતો છે એમાં હોતે લિંક છે. કામ જીત્યાનું એ મહારાજ આમાં ચરિત્રો કામદેવના કીધા ને બધાને, રાસ પંચાધ્યાયના કીધા.
જેને એકલો નિશ્ચય હોય તેને એમ ગાઢ થાય છે, ભગવાન તો મળ્યા છે પણ શું જાણીએ કલ્યાણ તો થશે કે નહીં થાય.
મહારાજ હોય અને ત્યારે તો વાતો થતી હોય એટલે મહારાજ વાતો કરતા હોય ને બધા સંતો બધા બેઠા હોય એટલે લગભગ એક વાત એક પછી એક મુદ્દો એમ જોઈન્ટ નીકળતા હોય ને, મોટે ભાગે તો એવું જોઈન્ટ મુદ્દા નીકળતા હોય એકબીજામાંથી એકબીજામાંથી.
અને જેને માહાત્મ્ય સહિત નિશ્ચય હોય તેને તો એમ સમજાય છે, જે દિવસે ભગવાનનું દર્શન થયું તે દિવસથી જ કલ્યાણ તો થઈ રહ્યું છે. અને જે જીવ ભાવે કરીને મારું દર્શન કરે,
જે દિવસથી દર્શન થયું એટલે આપણે એનો અર્થ એવો થયો કે જે દિવસથી આપણે ભગવાનની શરણાગતિ લીધી ત્યાંથી તે દિવસથી મારું કલ્યાણ તો થઈ ગયું. હવે હું જે સેવા કરું છું, ભજન કરું છું, પૂજા પાઠ કરું છું, એ બધું તો ભગવાનના રાજીપા માટે કરું છું.
જે દિવસે ભગવાનનું દર્શન થયું તે દિવસથી જ કલ્યાણ તો થઈ રહ્યું છે. અને જે જીવ ભાવે કરીને મારું દર્શન કરે તથા મારું વચન માને તેનું પણ કલ્યાણ થઈ જાય, તો મારે કલ્યાણનો શું સંશય છે?
હું કરું છું એમ બીજો કોક કરે તો એનું હતી કલ્યાણ થઈ જાય એવું આપણને થાય?
એવું આપણને થાય તો આપણને મહિમા સહિત નિશ્ચય થયો કહેવાય કે જે હું કરું છું એ પ્રમાણે જો બીજો કોઈક ભાગ્ય જો કે કરવા મળે તો એનો બેડો પાર થઈ જાય. આનો બેડો પાર થઈ ગયો એવું એને મનાણું હોય તો ઓલાને થાય ને એમ કે મારો બેડો તો પાર થઈ ગયો છે, પણ જો બીજો કોઈક કરે તો એનો હોતે થઈ જાય. તો એનો અર્થ એવો છે. અને એવું નથી થતું એટલે એટલો નિશ્ચયમાં કચાશ છે એવું,
મહાત્મ્યમાં.
માધ્યમમાં કચાશ છે એવું અર્થ એવો થયો. આનો બેડો પાર તો થઈ જ ગયો છે, પણ આને ખબર નથી કે થઈ ગયો છે કે નહીં એમ. પછી મહારાજ છેવટે કરે છે.
અને જે જીવ ભાવે કરીને
એટલે એના જીવનમાં રણકાર નથી આવતો. સેવા કરતો હોય, ભજન કરતો હોય, તપ કરતો હોય, કંઈ કરતો હોય તો એના જીવનમાં રણકાર ન આવે. ઈકો આવવું જોઈએ ને. અહીં બોલે તો આમાં થોડોક એને રિસ્પોન્સ મળવો જોઈએ પડઘાનો. વક્તાઓ બધા એવું કરે ને કે બરાબર હજી એકો નથી આવતો કે, અને એકો આવે તો એને તાન ચડે.
પર
એવો રણકાર ન આવે તો શરણાગતિ ન થઈ એવું કહેવાય કે?
શરણાગતિ તો થઈ ગઈ, માધ્યમ નથી આવ્યું. શરણાગતિનું જે માધ્યમ આવવું જોઈએ, ભગવાનનું માધ્યમ આવવું જોઈએ, એ એને નથી આવ્યું. શરણાગતિ તો થઈ ગઈ, ભગવાન છે એ શરણાગતિમાં મુખ્ય શું છે? વિધિ મુખ્ય છે કે ભગવાનની પ્રતિજ્ઞા મુખ્ય છે?
ભગવાનની પ્રતિજ્ઞા મૂકી
ભગવાનનું બિરુદ મુખ્ય છે. મારે શરણે કોક આવે, મારે એનું સારું કરવું. પછી ઓલો કેવો છે એવું એની સામું ભગવાન નથી જોતા, એ તો એના બિરુદ સામું જોવે છે. એટલે એ તો શરણાગતિ તો એક હરખી જ થઈ ગઈ છે. પણ આને ખબર નથી કે આનું બિરુદ આવું છે. આને ખબર નથી કે આ મેં શરણું લીધું છે એ કેવું છે એ ખબર નથી. એટલે એને રાંકો રહે છે. એટલે મારી પાસે ઈકો આવતો નથી, એને પડઘો નથી પડતો એને,
તો શરણાગતિ લીધી હોય ને પછી ન કરવાનું કર્યા કરે, પોતાના સ્વભાવ કર્યા કરે, પછી બીજે ચોંટી જાય, તો પછી શરણાગતિમાં બ્રેક થઈ જાય.
તો બ્રેક થઈ જાય શરણાગતિ. તો શરણાગતિ બ્રેક થઈ જાય. શરણાગતિની મર્યાદા હોય ને એ પછી ન રહે તો બ્રેક થઈ જાય. ઓલું શરણાગતિ શું છે?
અનુકૂળ સંકલ્પ કુલસ્ય વર્જનમ
આનુકૂલ્ય સંકલ્પમ પ્રતિકૂલસ્ય વર્જનમ રક્ષિષ્યતિ ઇતિ વિશ્વાસ ગોપ્તૃત્વ વર્ણમ તથા.
કાર્પણ્ય કાર્પણ્ય કાર્પણ્યમ
અને હજી એની એક બાજુ રહી આત્મનિક્ષેપ કાર્પણ્ય ષડવિધા શરણાગતિ, એ એની મર્યાદા કીધી.
આત્મનિક્ષેપ કાર્પણ્ય કાર્પણ્યમ.
એનો ભંગ કરે એટલે શરણાગતિનો ભંગ થઈ ગયો કહેવાય. એને બ્રેક કરે તો શરણાગતિ બ્રેક થઈ ગઈ.
અને જેને માહાત્મ્ય સહિત નિશ્ચય હોય તેને તો એમ સમજાય છે, જે દિવસે ભગવાનનું દર્શન થયું તે દિવસથી જ કલ્યાણ તો થઈ રહ્યું છે. અને જે જીવ ભાવે કરીને મારું દર્શન કરે તથા મારું વચન માને તેનું પણ કલ્યાણ થઈ જાય તો મારે કલ્યાણનો શો સંશય છે? હું તો કૃતાર્થ છું. અને જે
એનું મનમાં તપાસવું જોઈએ. બોલતા તો બધાય હોય કે બસ આ મહારાજનો મહિમા તો બધા વાત હોય, પણ આપણા મનમાં એનો તપાસ કરવો જોઈએ. મનમાં કે હું જે કરું છું એ એનાથી મને અતિ સંતોષ છે, ખાલી સંતોષ નહીં. અતિ સંતોષ છે તો જ ધન્ય ધન્ય થઈ જાય ને. ખાલી સંતોષથી તો ઠીક છે, ગાડું હાલે છે એમ નહીં. અતિ સંતોષ થાય કે ના ના હું ધન્ય થઈ ગયો, અતિ સંતોષથી ધન્યતા અનુભવાય, સામાન્ય સંતોષથી ધન્યતા નો અનુભવાય. કોઈને મળ્યું નથી એવું મને મળી ગયું ત્યારે એને અતિ સંતોષ થાય.
કાંઈ સાધન કરું છું તે તો ભગવાનની પ્રસન્નતાને અર્થે કરું છું એમ સમજે તેને ભગવાનનો માહાત્મ્ય સહિત નિશ્ચય જાણવો.